જામનગર મહાનગરપાલિકાનું ફૂલ ગુલાબી ચૂંટણીલક્ષી budget આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરાએ જનરલ બોર્ડમાં રજૂ કર્યું હતું. રૂપિયા એક હજાર ત્રણસો અડસઠ પોઈન્ટ સિત્તેર કરોડના બજેટમાં ઉઘડતી પુરાંત ત્રણસો પાસઠ પોઈન્ટ સોળ કરોડ, અંદાજિત આવક રૂપિયા એક હજાર એકસો સત્યાસી પોઈન્ટ ચાલીસ કરોડ, કુલ રૂપિયા એક હજાર પાંચસો બાવન પોઈન્ટ છપ્પન કરોડ, વર્ષ દરમિયાન ખર્ચ રૂપિયા એક હજાર ત્રણસો અડસઠ પોઈન્ટ સત્તર કરોડ અને બંધ પુરાંત એકસો ત્યાસી પોઈન્ટ છ્યાસી કરોડ દર્શાવવામાં આવી છે. આ બજેટમાં ચેરમેન નિલેશ કગથરાએ જણાવ્યું હતું કે ત્રીજું સ્મશાન, નવું અદ્યતન sports complex, Necklace Road, Tagore Hall, Ranmal તળાવ ભાગ બે, રાત્રિ બજાર, સુભાષ માર્કેટ, પચાસ electric bus, riverfront, science city ભવન, રસ્તા પર પેવર રોડ સહિતના રૂપિયા નવસો ઓગણીસ કરોડના કામો કરાશે તેવી જાહેરાત કરીને આ budget વિકાસલક્ષી છે તેવી છાપ ઊભી કરી છે. વિરોધ પક્ષે આ બજેટમાં કેટલાક કામો જૂના છે અને અગાઉ જાહેરાત કરી છે તે રિપીટ કરવામાં આવ્યા છે તેવો આક્ષેપ કર્યો હતો. ખાસ કરીને બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં કર દર અને ચાર્જેસમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો. એટલું જ નહીં, તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી બાકી રહેલી રકમ હપ્તામાં ભરે તો પણ વ્યાજમાં રાહત આપવાની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે એનટી સિક્સ કેટેગરીમાં આવતી ધાર્મિક સંસ્થાઓને જનરલ ટેક્સમાંથી માફી આપવામાં આવી છે.
આજ રોજ જામનગરમાં જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, મુંગેરીલાલ કે હસીન સપને, દર વખતની જેમ બે હજાર ત્રેવીસ ચોવીસનું જે budget હતું તે જ budget અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. કોઈ પણ કાર્ય થયા નથી. રોડ રસ્તાના પ્રશ્ન હોય, નલ સે જલ યોજનાની જે વાતો કરે છે તે પહોંચ્યા નથી. પ્લસ બીજી વસ્તુ કે જામનગરમાં જે રખડતા ઢોરનો પ્રશ્ન છે, ત્રીજા સ્મશાનનો પ્રશ્ન છે, પછી સફાઈનો પ્રશ્ન છે. સફાઈમાં જામનગર મહાનગરપાલિકા ત્રેવીસમાં નંબરે હતું, ત્યાંથી ત્યાસીમાં નંબરે પહોંચ્યું, જેની પાછળ મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે. તો આજના બજેટમાં અમે વિરોધ પક્ષે વિરોધ સાથે આ બજેટમાં એક એક પ્રશ્ન છે, અમારા એક એક સભ્યએ વ્યવસ્થિત ચર્ચા કરી છે અને અમારો વિરોધ નોંધાયો છે. આવતા દિવસોમાં જો આ વસ્તુમાં કોઈ વસ્તુની કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિપક્ષ દ્વારા આ બાબતે ચેરમેનની ઓફિસની બહાર બેસી અને ધારણા કરવામાં આવશે અને જે કાર્ય પેન્ડિંગ છે તે કાર્ય પૂરા કરવા માટે તેને મજબૂર કરવામાં આવશે.
આજે શું કર્યું હતું ખાસ બજેટમાં આવતા પૂર્વે?
બજેટમાં આવતા પહેલાં અમે લોકોએ જે કચરાના કચરાનો પ્રોબ્લેમ છે, રખડતા ઢોરનો પ્રશ્ન છે, ટ્રાફિકનો પ્રશ્ન છે, કે જામનગરને લગત જેટલા પ્રશ્નો છે તેના ફોટા પહેરી અને અમે બજેટમાં પ્રવેશ કર્યો હતો.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાની આ જનરલ બોર્ડમાં બે હજાર ચોવીસ પચીસનું પચીસનું budget રજૂ કરવામાં આવેલ હતું. બે હજાર ચોવીસ પચીસના budget માં જેમાં હાઉસિંગ ટેક્સ આવતો હતો, હાઉસ ટેક્સ, એને સો ટકા એડવાન્સ ટેક્સ ભરનારને માફી આપવામાં આવશે અને એમાં હપ્તા સિસ્ટમ પણ રાખવામાં આવેલી છે. જેમ કે કોઈના પૈસા બાકી હોય એ હપ્તાથી ભરે તો જેટલો હપ્તો ભરશે એટલો એમાંથી એને વ્યાજમાં માફી આપવામાં આવશે. વિકાસના કામોમાં રંગમતી નાગમતી ઉપર રિવરફ્રન્ટ, દાદા દાદી ગાર્ડન, નવી બે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. ક્રિકેટ મેદાન પણ સ્પોર્ટ્સ માટેનું બનાવવામાં આવશે અને જ્યાં આપણે વરસાદી પાણીની નિકાલ માટેની અસુવિધાઓ જે જે વોર્ડમાં જે જે જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં થાય છે એનો પણ નિકાલ કરવાનું આ budget માં સામેલ છે. મહાત્મા ગાંધીની સ્વચ્છતા નિર્ભરતા માટે જે સાફ સફાઈનું છે એમાં પણ આગળ કામ કરવામાં આવશે. સાથે સાથ નગરપાલિકામાં શિક્ષણ સમિતિ અને વીએમ મહેતા કોલેજનું પણ budget સામેલ કરવામાં આવેલ છે.